મારા હૈયે ટાઢક થાય, એ મારા દિલમાં ટાઢક થાય, એલા કામણ મને કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી રે. અરે હાલો જાય, એ વિયો જાય મારો જુગનો, એ જીવન મારો પ્રાણ પ્રાણ પ્રાણ, એ કામણ મને કોઈ કરી રે, એ વૈરાગણ મને કોઈ કરી રે. દાદા જીવન કે બાપા મને ગાંડી કરી નાખી. હું કામ આવો અગાધ પ્રેમ તમને સમાજ હારે હોવો જોઈએ. ખાલી તાલીઓ પાડવાથી ને બહાટી કરવાથી સમાજનો પ્રેમ નથી રહેતો સાહેબ. એના માટે તમારે આ સમાજને આગેવાનોની મદદ કરવી પડે. આ સમાજ તમારા થકી છે ને તમારા થકી આગેવાનો છે સાહેબ. એટલે દાદા જીવન કહે છે, એ જ ભગવા પહેરી લવ હું તો લુગડા, એ હું તો લઈ લઉં જોગણ કેરો વેશ, પણ મારા હરીને હાલું હું તો ગોતતી, એ હું તો ફરતી દેશ ને વિદેશ. એલા કામણ મને કોઈ કરી રે, વૈરાગણ મને કોઈ કરી. તો હવે હું સામરદાસ બાપુને વિનંતી કરું કે આપણી આવડી મોટી ગદગંડાની અંદર આપણા મહામંડલેશ્વર સામરદાસ બાપુ થોડીક સંતો વિશે વાતો કરશે. લ્યો સામરદાસ બાપુ.
બોલો સદગુરુ દાસી જીવન સાહેબની જય, બાબા સાહેબ આંબેડકરની જય. આજે આ પાલણપીરની મેળી, પાલણપીરની જાતર મેળો માણવા આપણો સમાજ અહીંયા બધા એકત્રિત થયા હોય, મળ્યા હોય. સમાજ પ્રત્યેની એકતાનું આ એક કેન્દ્ર છે. અને આપણે વાત કરીએ તો બાબા સાહેબ આંબેડકર અને જ્યારે લોકશાહીની રચના થવાની થઈ ત્યારે બાબા સાહેબ ના રૂપમાં પ્રગટ થયા, પણ જ્યારે રવિદાસ બાપાના રૂપમાં પ્રગટ થયા અને ગંગાજીના દ્વાર ખોલાવી દીધા, વીર મેઘમાયાના રૂપમાં પ્રગટ થયા ત્યારે સીમાડેથી ગામમાં લઈ આવી દીધા અને દાસી જીવન સાહેબના રૂપમાં પ્રગટ થયા એટલે ચામડાનો આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં વેરો માફ કરાવ્યો હતો. પણ એ કાયદો જ્યારે રાજાશાહી હતી એટલે રાજ્ય પૂરતો કાયદો હતો, બીજા રજવાડાના એ કાયદો લાગુ ન પડે એટલે એકત્રિત નહોતું થયું. પણ કબીર સાહેબે એક વાણીમાં એવું કીધું છે કે એસો ખેલ રચાયો મોરે દાતા, એસો ખેલ રચાયો મોરે દાતા, જ્યાં જોવું ત્યાં એક તુનો તું. હાથીમાં તું મોટો લાગે ને કીડીમાં વળી નાનો તું. માવત થઈને માથે બેઠો, હાંકવા વાળો તુનો તું. એસો ખેલ રચાયો મોરે દાતા, જ્યાં જોવું ત્યાં એક તુનો તું. એમ રોહિદાસ બાપાના રૂપમાં પ્રગટ થયા, વીર મેઘમાયાના રૂપમાં પ્રગટ થયા, દાસી જીવન સાહેબના રૂપમાં પ્રગટ થયા. દાસી જીવન સાહેબને કુવામાં ઉતારી દેવામાં આવ્યા. એમને કાંઈ કોઈને એને વેર નહોતા, બાપે મારે વેર નહોતા, સમાજ ખાતર જ એમને ઉતારવામાં આવ્યા હતા. સમાજનો જીવન સાહેબ એવો બોધ આપતા કે મનુષ્ય સર્વે ઈશ્વરના બનાવેલા અંશો છે, આમાં કોઈ ભેદભાવ ના હોય, બધા આ આત્માઓ રહ્યા એ પ્રભુએ બનાવેલા છે. અને આ વાડાઓ, જ્ઞાતિ જાતિના વાડા, એ તો આપણે અહીંયા જન્મ પછી આવ્યા છે, પણ જનની તો હવને હરખા જ જણ્યા છે. બાબા સાહેબ ના રૂપમાં પ્રગટ થયા અને લોકશાહીની રચના થવાની થઈ, એટલે અખંડ ભારત, આખા ભારતનો એક કાયદો ઘડી અને મૂકી દીધો. એમ એસો ખેલ રચાયો મોરે દાતા, જ્યાં જોવું ત્યાં એક તુનો તું. હાથીમાં મોટો લાગે, કીડીમાં વળી નાનો તું. માવત થઈને માથે બેઠો, હાંકવા વાળો તુનો તું. આ અમે તો એનો ઈ માનીએ છીએ. આ બાબા સાહેબના જે કાયદાની અને સંવિધાનની જે આપણે અમલ કરાવી શકીએ, જાણે છે બધાય, કોણ નથી જાણતું કાયદાને, પણ અમલ કરાવવો એ આવા vasantbhai chavda જેવા જાગૃત માણસ અને આમ ભય વિનાના નેતા હોય એ કરાવી શકે. બાકી જાણીએ છીએ બધાય, પણ ઓલાની સામે કેમ બોલવું, ઓને કેમ આપણે કાંઈ કેવું, આપણે એની સામે ન થવાય, આપણે એને ન પહોંચી શકીએ. કાયરતા. જીવન સાહેબને પરબની જગ્યાએ કુવામાં ઉતાર્યા અને આરાધ કર્યો ને પાણી આવ્યું, ગંગાજી પ્રગટ્યા, જીવન સાહેબ બહાર આવ્યા. કાંઠે આવી જોયું તો ઓલા ઉતારવા વાળા જેટલા હતા એના કરતા ઝાઝા આપણાને જોયા. એટલે જીવન સાહેબ મનોમન વિચાર કરે છે કે મારાની અધોગતિ તો શું, આ ઓલા કરતા ડબલ છે, તો એક શબ્દ બોલી શકતા નથી. આ મારી સમાજને આટલો બધો અન્યાય, આટલું બધું સહન કરે છે, તો આ કોઈ હડપ કરતા નથી. ત્યાં કુવાના કાંઠે બેઠા બેઠા જીવન સાહેબે સમાજ માટે વાણી બનાવી.
સમાજ માટે વાણી એવી બનાવી કે ગુરુજી મારો હંસલો ગંગાજીમાં નાયો, પણ મારા ભૂલા નર ભીતુમાં ભટકાણા. મારે તો પ્રભુની કૃપા થઈ, ભગવાને મારો આરાધ હાંભળો અને ગંગાજી પ્રગટ થયા અને બહાર આવ્યો, પણ આ મારા ભૂલેલા તો જો ભીતુમાં ભટકાય છે, એક શબ્દ બોલી શકતા નથી. પોતાના મંદિરિયાની પ્રથા નથી પાળતો અને પારકે મંદિરે પૂજવા જાય. પોતાના મંદિરિયાની પ્રથા નથી પાળતો અને પારકે મંદિરે પૂજવા જાય. એ પારકે મંદિરેથી પાછો વાળ્યો પછી લક્ષ ચોરાશીમાં જાય. એ ગુરુજી મારા ભૂલા નર ભીતુમાં ભટકાણા. એટલે આવા જે આપણા નેતાઓ છે, સમાજ માટે કાંઈ કરી રહ્યા છે, ઝઝૂમી રહ્યા છે, એમને સાથ સહકાર આપજો. બોલો સદગુરુદાસી જીવન સાહેબની જય.
હવે અહીંયા બેઠા છો બધાય, આ જીવણ સાહેબનું અન્નક્ષેત્ર છે, એટલે ફૂલને ફૂલની પાકડી કંઈક કંઈક દેતા રહેજો, જેથી કરીને આવા કાર્યક્રમ પાછા ચાલુ રહે. અને આપણી જગ્યાઓમાં જો કે આપણે બધા ભોજન પ્રેમી છે, ભજન પ્રેમી નથી, એટલે થાળીમાં વધારે હોય પણ દેવાવાળા નથી. એટલે આપણા લગભગ સમાજની એક જગ્યા વિકસિત નથી થઈ. નથી થઈનું કારણ એ છે કે આપણે લગભગ કોઈ દી કોઈ જગ્યાએ 500 દીધા દિશા ભાટું ફોન કર્યો કે 500 દીધા ક્યાં મૂક્યા, કા ગોદડું કે છે કે મેં 500 દીધા મને ગોદડું પેલા દીજે. એટલે જે કાંઈ ફૂલની ફૂલની પાકડી અહીંયા જે કાંઈ ભોગોઈ અથાશક્તિ, જો કે મરું પણ માંગુ નહીં કે તને કે આપણને કાજ, પણ પરમાર્થને કારણે બાપુ મને ભીખ માંગતા ન આવેલા. એટલે જે કાંઈ 25, 50, 100 રૂપિયા આ બાપુના ક્ષેત્રમાં આપણી સમાજની ધર્મસ્થળની જગ્યા છે, એટલે જે કાંઈ ભોગોઈ આપજો.
એ ભાઈ, આ તમારું છે. આ જો તો ખરા, મારે એને પૈસા ચૂકવવા પડશે. હું ફાળો નથી લેતો. અહીં કોક મને કહી દો મેં ફાળો લીધો હોય.
કાંઈ વાંધો નહીં, જે ભોગોઈ આની ફૂલની ફૂલની પાકડી. કાળુભાઈ પીપળી 500 રૂપિયા. બોલીએ દાસી જીવણ સાહેબની. હવે મારા બાપલા ઘડીક વાર, ઘડીક વાર જ હું છું, લગભગ તો હું તમારો બારોટ માંગણ ભવાઈયો જે કે બની જાઉં. લાલભાઈ સાબર મેરાવતી 200 રૂપિયા. બોલીએ દાસી જીવણ સાહેબની. એ ઘડીક વાર આવો મારા બાપલા આવો. આપણે ગુજરાત સામાન્ય શેડ્યુલ કાસ્ટ સંગઠન અમદાવાદ તરફથી 500 રૂપિયા. બોલીએ દાસી જીવન સાહેબની. નામ બોલો.
મનસુખભાઈ vasantbhai chavda.
Rambhai 100 રૂપિયા. હાલો મારા બાપલા ઘડીક વાર હો. એટલે હું આપણે પછી ગુંદી ગાંઠિયા ને બધું જમાવટ જ પાડવાની.
હાલમાં આવ્યો છે.
દિનેશભાઈ ચૌહાણ 500 રૂપિયા. જીવણભાઈ અમરેલી પોલીસ 200 રૂપિયા. વાહ જીવણભાઈ વાહ. છગનભાઈ બગડા અમરેલી 200 રૂપિયા. હાલો મારા બાપલા, બાપુ પૈસા લેતા જજો ભાઈ, મને ગોચો જડે નહીં. પૈસા આટલું અમે આખું કુટુંબ ભૂખ્યો મર્યા છે ભાઈ. રામ ભરોસે 100 રૂપિયા. અંકલેશ્વર 200 રૂપિયા. સત્રાભાઈ પોરબંદર ભાઈ, હું નામ કીધું? રામ ભરોસે 200 રૂપિયા. એક નાનું બાળક ખોવાયેલ છે, ખુશાલી બેન મળી જશે. બેન, અહીંયા પોલીસ પોલીસ બધા છે, કઈ ટેન્શન ન લ્યો. છોકરી હમણાં મળી જાઓ ઘડી વાર. મહેશભાઈ પરમાર 100 રૂપિયા, દીપકભાઈ કડુકા 200 રૂપિયા, 100 રૂપિયા રામ ભરોસે. હાલો મારા બાપને, ઘડીક વાર હાલ્યા આવો. એ તમને મારા નાથે કંઈક દીધું હોય તો દેજો. એ ભલા મારી રામા, ભલા તારી રામા, ભાઈ ભાઈ ઘડીક વાર.